નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને ભીલોના સરદાર બંને જણા મૂર્તિ લઈ અને ભીલોના ગામના પાદરે પહોંચે છે અને ત્યાં ભીલોના સમગ્ર ગામના માણસો ત્યાં આવે છે અને દેવીને હરખે વધાવે છે અને દેવીને કહે છે કે માડી, અમારા ભીલ સમાજના પૂર્વજો કહેતા કે અમારી ભીલોની દેવી જે હતી ને એ ખૂબ જ ચમત્કારી હતી અને એની મૂર્તિમાં પણ અઢળક ચમત્કાર ભરેલા હતા. તો માડી, શું તું અમને ચમત્કાર નહીં દેખાડે? ત્યારે જાત જાતના આ ભીલોની દેવીની મૂર્તિ ચમત્કાર દેખાડવા લાગી. ત્યારે મહારાજ પણ પોતાના સિપાહીઓ સાથે ત્યાં આવી પહોંચે છે અને ભીલોના ગામના પાદરે આવી અને ઊભા ઊભા જોઈ રહ્યા છે કે આ ભીલ સમાજના માણસો આ નવું નાટક શું કરી રહ્યા છે. ત્યારે મહારાજ આ બધી ઘટનાને જોઈ રહ્યા છે અને એવા જ ટાણે પેલી ભીલોની દેવી હતી એને વાચા ફૂટી અને તે બોલવા લાગી કે હે મારા ભીલ સમાજના માણસો, તમને જોવા માટે વર્ષોથી મારી આંખો તડપી રહી હતી, કારણ કે મને ખબર હતી કે તમે ક્યાંક ગામ વસાવી અને રહો છો, પરંતુ મારી મૂર્તિને બહાર કાઢે એવો કોઈ મહાન પુરુષ મળ્યો નહીં. અને જેટલા પણ મારી મૂર્તિને પ્રાપ્ત કરવા માગતા હતા એ બધા જ પોતાના સ્વાર્થ માટે અને પોતાનું રજવાડું અને પોતાના રાજ્યનો વિકાસ કરવા માટે મારી મૂર્તિને પ્રાપ્ત કરવા માટે આવતા હતા. પરંતુ જ્યારે આ જંગલમાં bhutiyo આવ્યો ત્યારે મને ખબર પડી ગઈ કે હવે એક સાચો યોદ્ધા આવી ગયો છે અને આ માણસને જ આ મૂર્તિ દેખાશે તો આ માણસ તેનો સારો ઉપયોગ કરશે. અને આમ આટલો વિચાર કરી અને પછી મેં ભૂતિયાને દર્શન આપ્યા અને ભૂતિયાને કહ્યું કે આ જગ્યાએ મારી મૂર્તિ છે. અને પછી ભૂતિયાએ મને ત્યાંથી બહાર કાઢી અને આજે એ સમગ્ર જંગલમાંથી બહાર કાઢી અને હે ભીલ સમાજના માણસો, આજે તમારા સમક્ષ મને જો કોઈ લાવ્યું હોય ને તો આ bhutiyo વેલાબાપા અને રાજપાલસિંહ છે, માટે એમનો ઉપકાર તમારા ઉપર રહ્યો છે. ત્યારે ભીલોના દેવીની મૂર્તિમાંથી આટલી વાચા ફૂટી ત્યાં તો સમગ્ર ભીલ સમાજના માણસો ભૂતિયાને, વેલાબાપાને અને રાજપાલસિંહને પગમાં પડીને કહેવા લાગ્યા કે તમે અમારા માટે ભગવાન સમાન છો અને તમે અમારી દેવીને અમારા સુધી મોકલી આપી છે, માટે તમને અમે અમારા ગામમાંથી જવા તો નહીં જ દઈએ. ત્યારે bhutiyo કાંઈ બોલે એ પહેલાં તો પેલો રાજા ઘોડા ઉપરથી નીચે ઉતરી અને ચાલતો ચાલતો ભૂતિયાની પાસે આવ્યો અને આવી અને આ મૂર્તિની પાસે આવી અને કહેવા લાગ્યો કે ભૂતિયા, મેં એવું તો સાંભળ્યું હતું કે મૂર્તિઓ કદાચ ચમત્કાર તો કરે, પરંતુ આ મૂર્તિ તો જીવતી જાગતી અને બોલતી છે, માટે મારે એ જાણવું છે કે આ મૂર્તિ આવી રીતે કેમ બોલી રહી છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહેવા લાગ્યો કે મહારાજ, આ ભીલોની દેવીની મૂર્તિ રહીને એ મૂર્તિને ભીલોના ગામ સુધી લાવનાર એક તપસ્વી હતા અને એ તપસ્વીનું તો નિધન થઈ ગયું હતું, પરંતુ ત્યારથી ભીલ સમાજના માણસો આ દેવીને પૂજવા લાગ્યા અને દેવીનું નામ પણ ભીલોની દેવી પડી ગયું. અને ત્યારથી હંમેશા આ ભીલ સમાજના માણસોની જ આ દેવી છે. અને આ જે મૂર્તિ રહીને ચમત્કારી અને અજય છે, આ મૂર્તિને ક્યારેય કોઈ નષ્ટ નહીં કરી શકે અને આ મૂર્તિથી ઘણા ઘણા સંકેતો તમને જાણવા પણ મળે છે. ત્યારે રાજા કહે છે કે તો આ મૂર્તિ તમને નથી લાગતું કે એક રાજ દરબારમાં હોવી જોઈએ અને સોનાના સિંહાસને હોવી જોઈએ, કારણ કે આ મૂર્તિનું તમારા ગામમાં કાંઈ એનું મહત્ત્વ નહીં રહે, પરંતુ જો આ મૂર્તિ મારા રજવાડામાં હશે ને તો સમગ્ર રાજ્ય એની સેવા પૂજા કરશે અને ભીલોની દેવી પણ એમના દુખડા દૂર કરશે. ત્યારે મહારાજ આમ આ સમગ્ર ભીલોને સમજાવી રહ્યા છે અને એમને લાલચ પણ આપી રહ્યા છે, પરંતુ ત્યાં તો ભીલ સમાજના માણસો એટલું કહે છે કે અમારે આ દેવીની સેવા પૂજા કરવી છે અને અમારા ગામમાં લઈ જઈ અને એની પ્રતિષ્ઠા વધારવી છે, પરંતુ જો ભીલોની દેવીની ઈચ્છા હોય અને તેને જો સોનાના સિંહાસન જોતા હોય તો પછી તમે એમને લઈ જઈ શકો છો. ત્યારે મહારાજ બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ભીલોની દેવી, જો તમારી ઈચ્છા હોય તો હું તમને મારા રાજ્યમાં લઈ જઈ અને સોનાના સિંહાસને બેસાડી અને તમારું મંદિર બનાવી અને તમારી સેવા પૂજા કરવા માગું છું. બોલો માડી, તમે મારી સાથે આવશો? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ભીલોની દેવીની મૂર્તિમાંથી ખડખડ દાંત કાઢીને અવાજ આવ્યો અને પછી ભીલોની દેવી એટલું બોલી કે હે રાજન, હું તને ઓળખું છું, તારામાં કપટ ભર્યું છે અને તું મારી મૂર્તિને કેમ લઈ જવા બેઠો છે ને એ હું ખૂબ જ સારી રીતે જાણું છું. ત્યારે મહારાજ કહે છે કે માડી, મારામાં કોઈ પાપ નથી કે કોઈ ભેદભાવના નથી, હું તો આમ જ તમારી સેવા પૂજા કરવા માટે આતુર થયો છું. ત્યારે ભીલોની દેવી બોલી કે ના રાજન ના, તું મારી સેવા પૂજા કરવા નથી માગતો, પરંતુ તને ખબર પડી ગઈ છે કે આ મૂર્તિ ખૂબ જ ચમત્કારી છે અને મૂર્તિ ગમે તેવા યુદ્ધમાં સામેવાળા દુશ્મનને ધૂળ ચટાવી નાખે એમ છે અને ગમે એવા પ્રહારો હોય અને કદાચ કોઈ તોપના ગોળા હોય ને તો એને પણ રોકવાની તાકાત આ ભીલોની દેવીની મૂર્તિમાં છે. એટલા માટે હે રાજન, તું તારા આજુબાજુના જે તારા દુશ્મન રાજા છે ને એ તારાથી ચડિયાતા અને પરાક્રમી છે, એમનાથી તું ખૂબ જ ડરે છે, માટે તું મારી મૂર્તિ તારા રક્ષણ માટે લઈ જવા માગે છે, તારા રાજ્યને બચાવવા માટે લઈ જવા માગે છે અને એટલા માટે હું તારી સાથે નહીં આવું. અને હે રાજન, જો તારામાં કપટ ના હોત ને તો જે દિવસે મારો bhutiyo અને રાજપાલસિંહને વેલા બાપા જ્યારે મહેમાન બની અને તમારા મહેલમાં રોકાણા હતા ને ત્યારે તમે શિલ્પકારને બોલાવી અને મારી એવી ને એવી બીજી મૂર્તિ બનાવી અને પછી એવું કપટ ના રચ્યું હોત. અને હે રાજન, એક બીજી વાત સાંભળી લે કે એ તો મારા ભીલ સિપાહીએ મને સોગંદ આપીને રોકી નાખી હતી, નહીતર મારી મૂર્તિ બદલી બીજી નકલી મૂર્તિ પધરાવી દે એવા રાજાને તો હું ત્યાં જ ભોયમાં ભંડારી નાખું, પરંતુ એ તો મારા ભીલ સમાજના માણસે સોગંદ આપીને રોકી રાખી હતી. ત્યારે મહારાજ કહે છે કે માડી, આજે તમે મારી આંખો ઉઘાડી નાખી છે અને હવે મારું રજવાડું ચાલ્યું જાય તો ભલે ચાલ્યું જાય, પરંતુ હું તમારી સેવા પૂજા કરવા અહીંયા જરૂર આવીશ. ત્યારે ભીલોની દેવી એટલું કહે છે કે રાજન, આમ પણ તારું રજવાડું તો નથી ટકવાનું, કારણ કે તારી આજુબાજુમાં જેટલા પણ તારા દુશ્મન રાજા છે ને એ બધા ષડયંત્રો રચી રહ્યા છે અને એમનું ષડયંત્ર એવું છે કે બધા ભેગા મળી અને તમારું રજવાડું પડાવી લેવાના છે અને તમારું જે રજવાડું છે ત્યાં એક મહાસત્તા બનાવી અને એ ચારે મિત્ર રાજા કે તારા દુશ્મન છે તેઓ તમારું રજવાડું જીતી અને ત્યાં પોતાના ગમે એવા કામ માટે જ્યારે પણ સભા ભરવાનું આયોજન થશે ને ત્યારે આ રજવાડાનું સિંહાસન ચૂનવામાં આવશે અને એટલા માટે તો તને હરાવવા માટે અહીંયા ષડયંત્ર દુશ્મન રાજાઓ રચી ચૂક્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજા કહેવા લાગ્યો કે હે દેવી, હવે કદાચ મારું રજવાડું ચાલ્યું જાય ને તો મને એનો મોહ નથી. હું મારા પુત્ર પરિવાર અને મારી પત્નીઓને લઈ અને આ ભીલોના ગામમાં આવી જઈશ અને અહીંયા આવી અને અહીંયા ગામમાં રહીશ અને ગામમાં રહી અને મારા બાળ બચ્ચાઓને મોટા કરીશ અને હું તમારી સેવા પૂજા કરતો રહીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીલોની દેવીને દયા આવી અને ત્યાં તો bhutiyo પણ બોલી ઉઠ્યો કે માડી, હવે આ રાજન ખૂબ જ પછતાવો કરી રહ્યો છે અને એને હવે એના સત્તાનો ઘમંડ હવે ચૂર ચૂર થઈ ગયો છે, માડી એની રક્ષા કરજે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભીલોની દેવી ફરી બોલી કે હે રાજન, હવે તારું રાજ સિંહાસન સંભાળ અને જે દિવસે તારા દુશ્મન રાજાઓ તને સંદેશો મોકલાવે કે હવે અમે તારી સાથે યુદ્ધ કરવા આવીએ છીએ, એ દિવસે ખાલી મારા ભૂતિયાને યાદ કરજે અને ભૂતિયાને યાદ કરતાની સાથે જ bhutiyo તારી પાસે હાજર થશે અને કદાચ એ તારા ચાર દુશ્મનો કદાચ એમની ચાર લાખની સેના લઈને તારી સામે યુદ્ધ કરવા આવે, પરંતુ હું ભીલોની દેવી તને એટલું કહું છું કે એ ચાર લાખ સિપાહીઓની સામે જો મારો bhutiyo એકલો લડી અને રાજન જો એ ચારે ચારાના રજવાડા જો તારા રાજ્ય સાથે ના મિલાવી દઉં તો હું પણ ભીલોની દેવી નહીં.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ રાજન ભીલોની દેવીના પગમાં પડ્યો અને એની લાખોની સંખ્યામાં આવેલું સૈન્ય પણ બધા જ ઢીચણે પડી અને દેવીને પ્રણામ કરતા કહે છે કે માડી, અમે જે કાંઈ પણ કર્યું છે ને એ સ્વાર્થ માટે કર્યું છે, પરંતુ હવે માફ કરી દેજે, હવે તને ઓળખી ગયા છીએ. અને પછી તો મહારાજ કહે છે કે હે સેનાપતિ, અબીલ ગુલાલ અને ફૂલોના મોટા મોટા કોથળા ભરી લાવો, આજે તો ભીલોની દેવીનું સ્વાગત હું કરીશ અને અહીંયા ભીલોના ગામમાં એમની સ્થાપના કરીશ. અને આમ પછી તો ભીલોની દેવીને વાજતે ને ગાજતે લઈ જવામાં આવે છે અને એ મૂર્તિને હાથીની અંબાડી ઉપર બેસાડી અને ત્યાં ગામના પાદરેથી ગામમાં લઈ જવામાં આવી છે. અને ધૂમધામથી ભીલોની દેવીએ આખા ભીલ સમાજના ગામની વચ્ચોવચ્ચ તેમને બેસણા લીધા. અને આમ ભીલોની દેવીને આજે ફરી એકવાર ભીલ સમાજના માણસોએ એમના જ ગામમાં બેસાડી. ત્યારે હવે આજે ભીલોની દેવી ખૂબ જ ખુશ થઈ છે અને કહે છે, બોલો મારા ગામના ભીલો, હું કદાચ આજે તમારા ગામમાં બેઠી છું, એકાદો પુરાવો તો આપવો પડશે ને, બોલો તમારા માટે શું કરી આપું? ત્યારે ભીલોના સરદાર આગળ આવીને એટલું કહે છે કે માડી, અમારે કાંઈ જોતું નથી, ખાલી આ ગામની રક્ષા કરજે, એ જ અમે તને કામ સોંપીએ છીએ. બાકી અમારા પૂર્વજોએ તારી પાસે ઘણા બધા યુદ્ધ અને ઘણા બધા કામ કરાવ્યા છે, પરંતુ હવે અમે તને આરામથી પૂજીશું, અમારે બીજું કાંઈ નથી જોતું માડી. અને આમ ભીલોની દેવીની અહીંયા ગામમાં સ્થાપના થઈ અને પછી રાજા માતાજીના આશીર્વાદ મેળવી અને પાછો પોતાના રાજ્ય તરફ પાછો ફર્યો. અને હવે bhutiyo ભીલોના સરદાર પાસે જઈને કહેવા લાગ્યો કે સરદાર, હવે મને રજા આપો તો હું પણ મારા માર્ગે પડું. અને આમ જ્યારે ભૂતિયાએ રજા લેવાની વાત કરી ત્યાં તો ભીલોના સરદારની આંખમાંથી ટપ ટપ આંસુડા વહેવા લાગ્યા અને તેઓ રડી પડ્યા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે આવો પહાડ જેવો અડીખમ માણસ આમ નાના બાળકની જેમ રડવા લાગ્યો, એનું કારણ શું છે સરદાર? ત્યારે સરદાર કહે છે કે આ ભૂતિયાને જોવું ને એની સાથે જ મને મારો દીકરો યાદ આવી જાય છે, અને કદાચ મારો દીકરો આટલો પરાક્રમી તો ન હતો, પરંતુ આ ભૂતિયાએ અમારી આંખોની સામું એટ એટલા પરાક્રમ કર્યા છે અને એવી એવી હારેલી બાજીઓ જીતાડી છે કે એને જોઈ અને એમ થાય છે કે એને રોજ માટે અહીંયા રાખી લઉં. પરંતુ ભૂતિયા, તું આમ જવાની વાત કરીશ નહીં. તું જવાની વાત કરે છે ને તો મારા દિલના હજારો ટુકડા થઈ જાય છે. ત્યાં તો સમગ્ર ભીલ સમાજના માણસો ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યા કે હે સરદાર, તમને એવું તો શું દુઃખ પડ્યું કે આજે તમારી આંખોના ખૂણા ભીના થયા? ત્યારે સરદાર એટલું કહે છે કે ભાઈઓ, હવે તમને શું કહું, તમને કહીશ ને તો તમને પણ રડવું આવી જશે કે જે ભીલોની દેવીને અહીંયા સુધી આટલા બધા સંકટો વેઠીને લઈને આવ્યો ને એ ભૂતિયો હવે આપણી પાસેથી વિદાય લઈ અને જવા માગે છે. ત્યાં તો સમગ્ર ભીલ ભાઈઓ ભેગા થઈને કહેવા લાગ્યા કે ના ભૂતિયા ના, એ વાત ક્યારેય નહીં બને અને અમે તને આ ગામમાંથી બહાર ક્યારેય નહીં જવા દઈએ, કારણ કે તે અમારું આખું એ ગામ બચાવ્યું છે અને આ ગામ વર્ષોથી જે દેવીના નામના દીવા બાળતું હતું એ દેવીના દીવાને સાર્થક કરનાર ભૂતિયા તું છે અને ભીલોની દેવી અહીંયા ગામમાં આવીને એનો મુખ્ય શ્રેય ભૂતિયા તને જાય છે. આમ તને ગામમાંથી તો નહીં જવા દઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે પણ ભાઈઓ, મારે જવું પડશે અને હું નહીં જાઉં ને તો રૂપાવટી નગરી ભારે સંકટમાં છે. ત્યારે રાજપાલસિંહ આગળ આવીને કહે છે કે હા સરદાર, મારી રૂપાવટી નગરી કે જે ખૂબ જ ભારે સંકટમાં છે અને એ માયાવી જંગલની બધી માયાવી શક્તિઓ કે જેને ભૂતિયાએ પરાસ્ત કરી હતી અને આજે ફરી તેઓ તેમનો દબદબો ચલાવી અને અમારી રૂપાવટી નગરી ઉપર તેઓ તૂટી પડી છે. માટે જો ભૂતિયો ત્યાં નહીં આવે ને તો અમારું આખું એ સામ્રાજ્ય સમાપ્ત થઈ જશે અને રૂપાવટી નગરીનું નામ આજુબાજુના વિસ્તારોમાં દૂર દૂર સુધી વખણાય છે અને એ નામ મિટ્ટીમાં મળી જશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભીલોના સરદાર કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, પરંતુ ભૂતિયા તું મને વચન આપ કે જ્યારે પણ અમે તને યાદ કરીએ ને ત્યારે તું અહીંયા હાજર થશે અને દર વર્ષે અમે ભીલોની દેવીની પ્રાણ પ્રતિષ્ઠા કરીશું અને જ્યારે પણ એ ઉત્સવ આવે ને ત્યારે ભૂતિયા તારે અહીંયા એ ઉત્સવમાં હાજર રહેવું પડશે, નહીતર જો તું નહીં આવે ને તો અમે ત્યાં સુધી ઉત્સવ નહીં કરીએ. ત્યારે ભૂતિયો ભીલોના સરદારને વચન આપતા એટલું કહે છે કે હે સરદાર, હું તમને જન્મો જન્મનું વચન તો નહીં આપી શકું, પરંતુ સરદાર એટલું તો વચન જરૂર આપું છું કે જ્યાં સુધી ભૂતિયો આ ધરતી ઉપર હશે ને ત્યાં સુધી તમારી દેવીના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અહીંયા હાજર થશે અને જે દિવસથી ભૂતિયો અહીંયા હાજર ના થાય ને એ દિવસે સમજી જજો કે ભૂતિયો હવે આ દુનિયામાં નથી રહ્યો અને એના બધા જ કાર્યો હવે પૂરા થઈ ગયા છે. ત્યારે આમ આટલું કહી અને પછી ભૂતિયો વેલા બાપા અને રાજપાલસિંહ ત્યાંથી ચાલવા લાગે છે. અને મિત્રો, પછી તેઓ ચાલતા ચાલતા ક્યાં જાય છે અને આગળ જતાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.